હા સતીશભાઈ, માતાજી મેલડી રમે છે ભગવતી. મેં કીધું ને સાહેબ, દેવાળો મેળો છે અને આજ અવસર એવો આંગણે આવ્યો છે, ભગવતી મેલડીની હાજરી છે. અને એક નહીં સાહેબ, એક કહેતા એકોતેર જગ્યાએ મેલડીનો આંકલો થયો છે. કારણ કે આજ ભૂરિયા વડે બેઠા છે ને અહીંયા સાહેબ બધાય મારી ભૂરિયા વડવાળી મેલડીના ઉપાસક આવ્યા છે, એને માનવા વાળા આવ્યા છે. ને કદાચ એ સાહેબ ટકોર થઈ હોય ને તો એ કહેતા એકોતેર જગ્યાએ કદાચ ભગવતી મેલડી કે કદાચ એના થોડીએ જવાબ ન કરાવું તેથી જગતના ચોકની માલિકા હું ભૂરિયા વડનું ધર્મ મેલડી નો હો બાપ. પણ માતાજી મેલડી રમે છે, મારી જોગ માયા ભગવતી, મારી બીજલાબા રાવળનો વ્યવહાર ભગવતી મેલડી રમે છે. મારું વડલાનું ધર્મ મારી ભગવતી ભૂરિયા વડનું ધર્મ રમે છે. સ્વર્ગવાસ અનિલભાઈ મનુભાઈ બારૈયા સાતસો ને એક રૂપિયા આપી અને ભગવતી ભૂરિયા વડવાળી મેલડીમાંનો માંડવો વધાવે છે. બધા તાળીથી ભગવતી લેવી કરાવે. તન કોણ મનાવે મનાવે આ તને કોણ સમજાવે સમજાવે મારી જો માયા મેલડી. તન કોણ મનાવે તન કોણ રીઝાવે તન રીઝાવતા રીઝાવતા મારા વડવા વ્યા જા વ્યા જા વ્યા જા. મારી તન મનાવતા તન રીઝાવતા મારા વડવા જ વ્યા ગયા મેલડી મેલડી.
અમારે મારો ભેરુબંધ અમારે શૈલેષભાઈ મેર ગૌરક્ષક, અને ખૂબ જેની ઉપર માં ગાઉ માતાની કૃપા છે, માં ચામુંડાની ઠાકરની જેની ઉપર કૃપા છે. એક હજાર ને એક રૂપિયો મને પેરામણી કરાવે, પણ શૈલેષભાઈ અમારા ભેખના આંગણે બેઠા આજે અમારે અહીં લેવાના ન હોય, એટલે આ તમારી પેરામણી સ્વીકારું છું, પણ આ મારા તરફથી એક હજાર ને એક રૂપિયો મારી ભૂરિયા વડવાળી મેલડીના માંડવાનું બતાવું સાહેબ. મારા ભાગલ નો ભેરું કહેવાય, મારા એ કાલ નો એ બેલી કહેવાય, મારી ભૂરિયા વડલા વાળી મેલડી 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 મેલડી. મારા લાખનું રતાના એ મારા ગરીબ નું માવતર, મારા ભૂરિયા વડલાનું ધરમ મેલડી મેલડી. મારી તને હાલા કહેવાનો એ વડાડા એ હોય મારી ભૂરિયા વડલા વાળી દેવી મેલડી મેલડી મેલડી. હે સાહેબ, ટપોરેલ કાળી નાગણી છે, હાલ કહેવાનો વડાડ હોય નહીં. અને કદાચ જો હાલ કહેવાય જાય, એ ભલે વેરાન વગડો હોય, પણ કદાચ હાલ કહેવાય જાય ને જો ભોમાલી ભાલા ઉભા ન કરે ને તો મારી ભગવા જડાની મેલડી નો હોય, મારી ભગવા જડાની મેલડી નો હોય. સાહેબ, હવા વેદની ડસેલી કાળી નાગણી છે, રૂપિયા જવડી ફેણ માંડે. અને કદાચ સાહેબ વેરાન વગડો હોય ને, ભલે હારો ઝાડવાનો સાયો ન મળતો હોય, પણ મારી મેલડી કે કદાચ જો મારું નામ લઈ અને કાળમીન પાણા પડ્યા હોય ને એની સામે કદાચ જો નજર નાખી હોય મારા વાળાએ, અને કાળમીન પાણો ફાડીને કદાચ જો એમાલી ધૂણાવીને જવાબ ન કરાવું ને તેથી તો ભૂરિયા વડવાળી મેલડી નો હોબા, વડવાળી મેલડી નો હોબા.
મારા ભાગલ નો ભેરું કહેવાય, મારા લઠિયાનો ટેકો કહેવાય, કહેવાય મેલડી મેલડી મેલડી. મારા એકલ નો બેલી બની જાય, મારા નો ધારા નો યાદ બની જાય, મારી ભૂરિયા વડનું ધરામાં મેલડી બની જાય. એ સાહેબ કદાચ હાલ કહેવાનો વધારે ન હોય. એ સાહેબ કદાચ એના નામનો ભરોસો હોય ને, હૃદયમાં એના નામની જ્યોત ખાલી જળહળતી હોય ને, અડધી રાતનો મજર ભાંગ્યો છે અને મારી ભૂરિયા વડવાળી મેલડીના ખોળે બેઠા છે સાહેબ. આજ કદાચ કોઈને ભરોસો હશે, કોઈને ચાંદલો હશે, કોઈને વિશ્વાસથી રમતા હશે, પણ આટલો બધો માણસનો મિલાવડો છે ને એની માલિપા કદાચ નજર પડે અને મેલડી કે કદાચ જો ઠૂઠા નો ધૂણાવું તો ભૂરિયા વડવાળી મેલડી નો હોબા, ભૂરિયા વડવાળી મેલડી નો હોબા. એ સાહેબ આમાં મેલડીનો ભરોસો કોને કોને છે? એકવાર હાથ ઊંચો કરો તો હૃદયમાં ખબર પડે. એ સાહેબ કદાચ હૃદય હોય ને એમ નામ કદાચ આકલો લાગી ગયો હોય ને, એ જેવું તેવું કારણ તો ખાલી સાહેબ આનું નામ બોલાય ક્યાં વયું જાય. કાંઈ તમારું ભજન ન હોય પણ તમારા વડવાનું ભજન જો એની સુધી પડ્યું હોય અને કદાચ આજ મેલડીને ટપોરો કરું રઘુમામા, અને જો બાંધી રે ને તેથી તો મારી મોહાળું માતા નો હોય બા, મારી મોહાળું માતા નો હોય બા. એ તમને મારી ભૂરિયા વડવાળી મેલડીના વખો બાબા, ભૂરિયા વડવાળી મેલડીના વખો બાબા. એ તને હાજા કહેવાનો એ બધા મારી જોગ માયા મેલડી જેવી મેલડી જેવી હોય ના. મારી તુજ પર મારો તુજ ફાયદો, મારી તુજ મારો ઇન્સાફ મેલડી મેલડી. સાહેબ કદાચ આટલા બધા ખોળીએ જો આજ મેલડી આવી હોય ને, આટલા બધા ખોળિયા આજ કદાચ મેલડીની હાજરી થઈ, અડધી રાતનો મધુર ભાંગ્યો છે ને મારી મોહાળું બાંધા એ મારી માયાળુ મેલડી આવ્યા છે ને ત્યારે થઈ જાય બધાના એક પલવાર બે હાથ ઉધા. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં.